શું મિત્રો તમે પણ મિત્રો કપાસની ખેતી કરી છે, મગફળીની ખેતી કરી છે, જુવાર છે, બાજરી છે, મિત્રો આવા પાકની ખેતી કરી રહ્યા છો અને મિત્રો તમારા પણ પાકની અંદર ભૂંડ અથવા તો નીલગાય અથવા તો મિત્રો રેઢિયા ઢોરની વાત કરીએ તો મિત્રો આવીને તમારા પાકને ખૂબ નુકસાન કરી રહ્યા છે. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો હું આ વિડીયોની અંદર મિત્રો તમને બધી જ માહિતી આપવાનો છું અને મિત્રો એક એવી દવા આપવાનો છું જે સસ્તી પણ છે અને મિત્રો નથી કોઈ નુકસાનકારક કે ખૂબ એવું સારું એમનું રિઝલ્ટ છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો હું શું તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે. શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો? શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટામેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો એનએસબી અપ્રુવલ નર્સરી છે. અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો. રાજપરા સંજય. મિત્રો આજના આ વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાના છીએ, મેઇન ટોપિક એ છે કે કપાસની અંદર મિત્રો અત્યારે ભૂંડનો એવા જે મિત્રો એ ઝીંડવા અને કપાસ મિત્રો બગાડી રહ્યા છે, તો એમની માટેનો જ મિત્રો આ વીડિયો છે. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં તો મિત્રો અત્યારે ભૂંડને મિત્રો વાત કરી દઉં તો મોસ્ટ ઓફલી જે મગફળી વાવેલા ખેડૂતો છે એમને મિત્રો ફેન્સિંગની સુવિધા છે અત્યારે, કારણ કે સરકાર દ્વારા જે આ તાર ફેન્સિંગની યોજના બહાર પડે છે એમાં મોસ્ટ ઓફલી ખેડૂતોનો આ વર્ષે વારો આવી ગયો છે. તો એમના કારણે મિત્રો મગફળી કોઈ ભૂંડ મિત્રો અત્યારે ખાવા જઈ શકતા નથી, કારણ કે ફરતી બાજુ ફેન્સિંગ છે, જાળી છે. તો મિત્રો અત્યારે ભૂંડનો એક નવો ટૂંકમાં અત્યારે એ ચાલુ થઈ ગયો છે. મિત્રો આજે આપણા ઝીંડવા છે, ઝીંડવા તમે આ ઝીંડવું જોઈ શકતા હશો મિત્રો. આ ઝીંડવું મિત્રો અડધું ખાઈ જતું હોય છે ને અડધું મિત્રો બગાડી નાખતું હોય છે. તો મિત્રો અત્યારે આ ભૂંડે ચાલુ કરી દીધું છે. તો મિત્રો એવામાં હું આજે તમારી માટે એક દવા લઈને આવી ગયો છું જેમનું ખૂબ સારું રિઝલ્ટ છે. અને મિત્રો ભૂંડની વાત કરી દઉં તો ભૂંડ મિત્રો અત્યારે નથી તો ઝટકાથી હારતા કે નથી તો મિત્રો તમે કોઈ બીજી સગવડ કરો, શોટ મૂકો, છોટ મૂકો તો મિત્રો પાપ થાય, ટૂંકમાં ભૂંડ મરી જાય એવું બધું થતું હોય છે. ઝટકાની અંદર મિત્રો ભૂંડ કોઈ ઝટકા બટકાને હારતો નથી.
મિત્રો, અત્યારે અમારા એરિયાની અંદર તો ભૂંડનો એટલો અતિશય ત્રાસ છે કે જે મિત્રો કોઈ આપણે માણસો જો ભૂંડને તગડવા માટે જતા હોય છે તો ભૂંડ એમને પણ વાંહે દોડે છે. તો મિત્રો, એવામાં આપણે શું કરવું જોઈએ? તો મિત્રો, જો ટૂંકમાં ભૂંડ વાંહે દોડ્યા હોય ને કદાચ આપણને થોડીક ઈજા પહોંચાઈ ગઈ હોય તો મિત્રો ખૂબ આપણે હેરાન થતા હોય છે. તો એમની માટેનો જ મિત્રો આજે વિડીયો છે. તો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં કે જો તમે ઝટકો વાપરો છો અને જો મિત્રો તોય આવી જતા હોય છે તો આમને અંદરથી નહીં આવે. તો મિત્રો, હું તમારી પહેલી વાત મિત્રો, કોઈ આ પ્રમોશનનો વિડીયો નથી. આપણે આ દવાને આપણે કાંઈ લાગે વાગે નહીં, આપણે યુઝ કર્યું છે કપાની અંદર એટલે આપણે તમને કેવી છે, બાકી આપણે કોઈ જાતનું આમાં પ્રમોશન નથી. તો મિત્રો, તમે જે આ દવાનો ફોટો છે અત્યારે બાજુમાં સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. દવાનું નામ છે ડ્રીફાયર. મિત્રો, આ દવા શું કરે છે? આ એક ઓર્ગોનિક પ્રોડક્ટ છે, કોઈ રાસાયણિક પ્રોડક્ટ નથી. અને મિત્રો, જો કંપની જે છે એ સાથે એક માસ્ક આપે છે અને બે મોજા આપે છે, કારણ કે જે બોટલ તમે જ્યારે ખોલો છો ત્યારે તમારે મોજા અને માસ્ક પહેરી લેવાનું છે. હવે હું તમને એ કહી દઉં કે કઈ કંપનીની છે. તો મિત્રો, કંપનીની આપણે વાત કરી દઈએ ને તો રાકોલ્ટો કંપનીનું નામ કાંઈક એવું છે અને ડ્રીફાયર દવાનું નામ છે. મિત્રો, હવે એમઆરપીની વાત કરી દઉં ને તો 500 mlના મિત્રો 700 રૂપિયા છે અને પર પંપ આમનું માપ 15થી 20 ml નાખવાનું છે. હવે આ દવા શું કામ કરશે? તો મિત્રો, આ દવા રહીને જે પાકની અંદર તમે દવાનો સ્પ્રે કરો છો, એક્ઝામ્પલ દઈ દઉં કે તમે જો કપાસની અંદર આ પાકનો ટૂંકમાં આ દવાનો ઉપયોગ કર્યો છે તો મિત્રો બે તમને ફાયદા થવાના છે. એક તો મિત્રો વાત કરી દઉં કે તમારા જે કપાસની અંદર જે રોગ જીવાત છે એ બધી જતી રહેશે, કારણ કે રોગ જીવાતની અંદર પણ આનું ખૂબ જેવું સારું રિઝલ્ટ છે. બીજા નંબરે જે પાકની અંદર તમે દવાનો સ્પ્રે કર્યો છે એ ટૂંકમાં તમારો પાક રહ્યો એ મિત્રો એકદમ કડવાશ પડતો થઈ જશે. કદાચ તમારા હાથની અંદર જો એ દવા પંપે જ્યારે છાંટતા હોય ત્યારે મિત્રો જો તમારા હાથમાં જો આ દવાનો સેજ ટૂંકમાં સેજ અડી હોય ને તો એ તમને અઠવાડિયા સુધી તો મિત્રો જે ખાવી બધું કડવું લાગે ને એવું બધું, એટલું મિત્રો દવાનું આમ ટૂંકમાં રિઝલ્ટ છે એમ. પછી બીજા નંબરે વાત કરી દઉં તો કોઈ આ આપણા શરીરને આડઅસર નથી કરતી કે આપણા પાકને પણ આડઅસર નથી કરતી એમ. ટૂંકમાં આ દવા આપણને નડતી નથી, કારણ કે આ દવા રાસાયણિક નથી, ઓર્ગોનિક પ્રોડક્ટ છે, એટલે આપણને આ દવા કોઈ નડવાની નથી. કદાચ તમને પવનનો અવાજ આવતો હોય વધારે તો એડજસ્ટ કરી લેજો, કારણ કે પવન ખૂબ અત્યારે અતિશય વધારે છે. પણ આ મોસ્ટ ઓફલી ખેડૂતોનો આવો પ્રશ્ન હતો મિત્રો, એટલે આપણે અત્યારે પવનની અંદર પણ વિડીયો શૂટ કરવો પડે છે, કારણ કે હવે રેગ્યુલર વરસાદની આગાહી પણ છે. જો મિત્રો કદાચ વરસાદ આવતો હોય તો આપણે વિડીયો ન શૂટ થાય, તો કદાચ પવનનો થોડોક અવાજ આવતો હોય તો એડજસ્ટ કરી લેજો. તો મિત્રો, આ જે દવાનો ઉપયોગ છે એ તમારે એક્ઝામ્પલ દઈ દઉં કે આ કપાસની અંદર તમે કરી શકો, કારણ કે આ દવાનું રિઝલ્ટ 20થી 25 દિવસનું જ છે.
25 દિવસથી પછી મિત્રો પાછું તમારે રેગ્યુલર જે પ્રમાણે છોડની અંદર જે મીઠાશ આવવી જોઈએ એ આવી જતી હોય. અથવા તો બીજી વાત કરી દઉં તો કપાસમાં આપણે કંઈ મીઠાશની જરૂર નથી એમ. હવે વાત કરી દઉં તો તમે મગફળીની અંદર પણ સ્પ્રે કરી શકો છો, કારણ કે મગફળીની અંદર જ્યારે તમારે ભૂંડનો કદાચ તમારી પાસે ફેન્સિંગની એની સગવડ ન હોય અને તમે એમને વાવ્યું હોય ઝટકાના સહારે, તો મિત્રો જો તમે એમાં વાવી દેશો તો એમાં આ દવાનો જો સ્પ્રે કરશો તો ચાલશે, કારણ કે તમારે મગફળી 20 દિવસની અંદર તો કંઈ કમ્પ્લીટ થઈ નથી જવાની અને 20 દિવસની અંદર તો આ દવાનું રિઝલ્ટ પણ જતું રહેવાનું છે. એક ખાસ મારા મિત્રોને અથવા તો બધા જ ખેડૂતોને મારે જણાવવાનું કે કોઈ ખેડૂતો શાકભાજીના પાકની અંદર આ દવાનો ઉપયોગ ન કરતા. જો તમને એવું હોય કે અમે આ દવાનો સ્પ્રે કરી ઈયળને એ બધું કાઢી નાખવી, તો મિત્રો વય પણ જશે, હું કહું છું કે વહી જશે, પણ મિત્રો એ આપણે જ ટૂંકમાં ખેડૂતોને જ ખાવાનું છે, એટલું તમારે મગજમાં યાદ રાખવું, આપણે લોકોને જ ખાવાનું છે. તો કોઈ ખેડૂતો આ દવાનો ઉપયોગ શાકભાજી પાકની અંદર નહીં કરે. તો મિત્રો જો તમે પણ ભૂંડથી ત્રાસી ગયા હોય અથવા તો નીલગાય, રેઢિયાર, ટૂંકમાં આ બધાને મિત્રો જો તમે આ દવાનો સ્પ્રે કરશો તો મિત્રો તમારા ઓલામાં એક ખેલ તો આવશે, પણ જે એક ખેલ સાખી જશે પછી મિત્રો નહીં આવે, કારણ કે એમને સ્વાદ કડવો લાગવાનો છે એટલે કંઈ આવવાના છે નહીં. મિત્રો આ કપાસ તમે બ્લોક જોઈ રહ્યા છો, મિત્રો આ કપાસની વાત કરી દઉં ને તો આ કપાસની અંદર સ્ટાર્ટિંગના 3-4 દિવસ મિત્રો કન્ટિન્યુ ભૂંડ આવીને મિત્રો આ ઝીંડવા આપણા બગાડતા હતા. પછી મિત્રો આપણે આ ચોટીલાથી ટૂંકમાં એગ્રોમાંથી દવા લઈ આવ્યા, એગ્રોવાળાની સલાહ હતી અને આપણે આમની અંદર સ્પ્રે કર્યો છે. આ છઠ્ઠો દિવસ ચાલુ છે મિત્રો, છઠ્ઠા 6 દિવસની અંદર આમાં હજી એક ભૂંડે પગ નથી મૂક્યો, એટલો મિત્રો આ દવાનો ટૂંકમાં ગંધ આવતી હોય છે એમ. અને વાત કરી દઉં તો બાજુમાં મિત્રો આપણે થોડોક એક વાલોળનો શાહ કરેલો હતો, એમાં પણ જો મિત્રો દવાની જણ ગઈ હતી ને એ પણ અત્યારે સહેજ કડવાશ પડતી લાગે છે. તો મિત્રો દવાની વાત કરી દઉં તો તમારે દવા છાંટતી વખતે આ ખ્યાલ રાખવાનો છે. જો તમારી પાસે રેનકોટની સગવડ હોય તો રેનકોટ અને માથે હેલ્મેટ પહેરી લેવું અને હાથમાં મોજા પહેરી લેવા, એમના કારણે જે તમારા શરીરની અંદર આ દવાનો જણબણ ટૂંકમાં નહીં જાય અને તમને કોઈ બીજું ટૂંકમાં શું કહેવાય ગંધને એવી નહીં આવે એમ. બાકી આ દવાની કોઈ આડઅસર નથી, ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને ટૂંકમાં હાવ કહીએ તો સસ્તું જ કહેવાય, કારણ કે 500 mlના માત્ર 700 રૂપિયા છે અને પ્રતિ પંપ આપણે ખાલી 15 mlથી 20 ml નાખવાનું છે. જો તમે 20 ml નાખો હો તો મિત્રો તમારે 25 પંપ થશે. અથવા તો બીજી વાત કરી દઉં, જો તમે 15 ml નાખો છો તો તમારે 30થી 33 પંપ જેવું થશે. તો મિત્રો 700 રૂપિયામાં 33 પંપની દવા આવે છે. ટૂંકમાં મારા ખ્યાલ મુજબ તમારા 10 વીઘાનો કપાસ હોય ને તો ટૂંકમાં એટલે થઈ જાય એમ. તો 700 રૂપિયાની અંદર મિત્રો જો આપણે ભૂંડ અથવા તો નીલગાય ન આવતા હોય આપણા ખેતરમાં તો એ 700 રૂપિયા ટૂંકમાં આમાં જે આ ભૂંડને એ લીલ આપણા જે આ ઝીંડવા બગાડી નાખે છે એ બધું આમાં ટૂંકમાં આપણે વસૂલ થઈ જશે. તો જે કોઈ ખેડૂતો આ દવાનો ઉપયોગ કરવા માગતા હોય તે કરી શકો છો અને હું આમની લિંક પણ મિત્રો ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. અથવા તો વાત કરી દઉં, જો તમને ક્યાંય આ દવા ન મળે તો મિત્રો નજીકી એગ્રોવાળાને કહેવું કે અમારે આ દવા મગાવી છે. હજી હું તમને એન્ડમાં તમે અત્યારે સ્ક્રીન ઉપર ફોટો જોઈ શકતા હશો. મિત્રો, આ દવા બાબતે કોઈ પર્સનલ મિત્રો કોલ મને નહીં કરે, કારણ કે મેં આ કોઈ દવાનું પ્રમોશન નથી કર્યું, ખાલી મેં આમાં ટ્રાય કરી છે એટલે તમને મેં ટૂંકમાં જણાવ્યું છે એમ કે તમે આ કરી શકો છો એમ. કારણ કે જો આના સિવાય તમારે બીજું કાંઈ કામકાજ હોય તો મિત્રો તમે કોલ કરી શકો છો. બાકી આ દવા બાબતે મિત્રો બને ત્યાં સુધી તમારે એગ્રોમાં સંપર્ક કરવાનો રહેશે, કારણ કે આ દવાથી આપણે કોઈ 5 પૈસાએ કમાવાના નથી, કારણ કે આપણે કોઈ પ્રમોશન વીડિયો નથી, ખાલી આપણે આમાં ટ્રાય કરી છે એ તમને મેં શેર કર્યું છે. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.